મારો વિફરેલો વાઘ આયો.
ઓ લસકો આવ્યો છે, લસકો નેનો થઈ ગયો સારું. એ તો નેનો જ છે, મોટો થયો જ નહીં લસકો હારો. આ ચંદને વાય સારો કોઈ ચોરી ના કરી હારું. ચંદને મોટું થયું છે સાચું.
હાય, દાંતણ લેવા જો તું.
કોને આયા ખબર?
આ દાંતણ લેવા જો તું.
આ દાંતણ મોડા કરાય હવે.
તમે શું હેડા?
હું તો આમ બજારમાં ઓટો મારતા હું.
આ દાંતણ લેવા આવ્યો તું.
આ ઝાર ભાગી ના કાઢો પાછા. આ ઝાર તો લસકો ભાગી ના કાઢો તમે.
એ ભાગી જુ, ભાગી જુ વળી.
આ પહાડી પર શું હેડો છો, ખબર નહીં પડતી?
અને તમે એવું કહે હેડો?
અમે તો હેડે, અમારે હેતાર છો. તમારે હેડાય? આ હેડો નહીં આવે આવડો મોટો?
હાર તે અમે વતન જઈએ લ્યો.
હા, જતા રહ્યા, ખબર નહીં પડતી ને.
હારું પણ આમ.
અમને એકલો આગળ પાછા જોયા આગળ ખબર જ નહીં પડતી.
હારું તે.
હડા ભાગી કાઢું લખોબા ને બખોબા હાડા. અલે આ મારા તમે આવું પડ્યું છે લે. અલે આ કોક સબ બોક્સમાં હડા હોનું હોય તો મજા આવે કાળા. હું તો કરોડપતિ થઈ જાઉં. હાડા કોક છે અંદર એવું લાગે છે. શું છે મને જોવું પડશે. સાપડામાં જોઈને બે અહીં જોવું પડશે. શું છે એટલે ખુરશી રે નીકળ જોવું હું તમારે. હાય. બેવાડ્યા સાપરા હાલ. લે. ખબર નહીં પડતી. અંદર શું છે જોવા દે. અલે આવું છે લે. અલે આ તો ઢબુડું છે લે. શું કોમમાં આવશે હારું? હા, બધા બીવડા મજા આવશે. લાય પહેરવા દે હવે તો મજા આવે. હા રાધે, હા મારે તો ઓર્ડર લેવો પડશે આનો. હા, કોકનો મસ્ત ઢબુડું છે ને યાર. લાય પહેરીને જોવા દેજે મને શું લાગે છે. કોઈ આવતું જ નહીં ને? નહીં આવતું એટલે કે પહેરી જા રે. નહીં વખાઈ જઈ, વખાઈ જઈ, વખાઈ જઈ. હા હા, મોજા પહેરવા દે. મોજા તો મોજા છે અંદર મોજા હોય ને મને ખબર નહીં હારું. પણ તે મોજા હા શું લેવાના મોજા તો આ મોજો એ તો લે કોઈ મોજા છે. જલ્દી પહેર્યા ને છોકરો બી મજા આવશે. હા, આજે બોલું મારું.
ચંપલ જ પહેરું, પેલું નહીં પહેરવા લાગે છે. આ થઈ ગયો કમ્પ્લેટ, હું તૈયાર. હવે તો આ ગામમાં બધો આરામ દીવડા છે. હવે તો જો ખાલી કોઈને ખબર જ ના પડે.
સાયકલ નહીં લે અંદર ભંગા થઈ જશે.
લે તારી, ઓ તારી ગરમી લાગે છે. લે મેં કાંઈ સારું ખંડ મારે છે. અલે તારી, પેલું છોકરું દેખાય લે, અજાકનાનું છોકરું દેખાય મને તો. આમ બીવડાઈ તો જઈ મજા આવશે હવે તાર તો.
સાયકલ ફસે પડે.
અલ્યા તારે પેલો બિહાણ્યો નાટ્યો નાટ્યો. અલિયા ઓ જાય છે, શું દેખાતો એ નહીં. હાવ જતો રહ્યો. કોકને બીજા કોકને બીવડાજીએ. ઓમ મેલા બાજુ ગયા પણ.
આ દિવાળી આવી તો બધું શું કર્યું છે, સાફ કરવું પડશે. થાકે લાગે છે ઊંઘવા દે. હાય, મને તો કોનાથી બીક જ ના લાગે. ઈ વળી મને બીક આપનું બાપની બીક જ ના લાગે. હાય, ઊંઘવા દે.
અલિયા તારી, ઘરમાં કોઈ દેખાય જોવા દે. હાય, આવ લખડો ખરાટા મારા થાવ પાંચી મૂકી જવું. ઊભો રે. નાઠો ના. અલ્યા તારી, પેલો લખડો નાઠો નાઠો પેલો જાય. એ ઊભો રે, આ લેબડા કેમ કરે લે? ઊભો રે.
મારા પેના ટેન્કર કા નંબા જવાનું હતું.
અલ્યા તારી, પેલો મનુ કાકા છોકરો તો શું કરે છે રંગમાં છે? પીવડા દે તો મજા આવશે થોડી. હાય, હવે નાહી ગયો, નાહી ગયો, મારો ઓછો નાહી ગયો, બીવાઈ ગયો. હા, હરગા બાણ લેવા દેજે મને તો.
બાણે પટી જશે, સુલામ હળગાવે તો બાણે પહેલા ભાગ્યા દઈએ મને તો. લે તારી, પેલું ટેડી છે છે લે, મારે હંતાઈ જવું પડશે. લે તો હંતાઈ જા દેજે. લે કોક ટેડી પહેરીને આવ્યું છે. લે આ તો છોકરાને બીવરાવતું.
લેવાનો થાય લે.
અલે આ તો બે બંધ થઈ ગયું લે છોકરું. અરે આ તારી, મારે કોઈ પણ બોલાવવા પડશે.
ના ભાઈ, ના ભાઈ, ના.
અલે તારી, છોકરું જ બે બંધ થઈ ગયું. અલે આ તો જતું રહ્યું. લે પડશે આ નાના છોકરા. એ એ લે આ તો ઉઠતું જ નહીં લે. લે પેલું છે જુ ટેડી. લે શેની શેરી જા દેજે મને જલ્દી. લે તારી, શેની શેરી જા દે.
મને તો ચક્કુ દાદાનું નામ ચાલે છે. મારું નામ અભળ્યું ને એટલે ભલભલા માણસો થથરી જાય.
એ ચક્કુ દાદા, પકડો પકડો, જલ્દી પકડો. લે આ તારી, લે પકડો જલ્દી જલ્દી. આને એનો છોકરો બી જલ્દી પકડો. અરે હા,
પકડે છે, પકડે છે, કાઠો પકડે છે.
જલ્દી ઉભા, હું બોડું લઈ લઉં.
મીએ
આ બોડું લઈ લઉં.
લે
આ તો નહીં કરતું નહીં. અલે આ તો ચુન્યો છે, ચુન્યો માસ્તર.
કોણ આવી રહ્યો? ચિન્હ. હા, આમાં છોકરો બીવરાવતો તો.
અલે આ શોથી લાયો છે લે?
મન તો જડી તું માહી તમને.
એટલે પણ નેનો છોકરાને બીવડાવે તારે. પેલું છોકરું બેભાન થઈ ગયું છે.
હું કરું?
એટલે આ મરી જાય એવું ખબર નહીં પડતી તને? ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં
મેરા મેરા
આ વાઘ
પડતી. આવું કરાય તારે? આવું કરાય? હા, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
પકડી જા, ઘેર લઈ જા, ઘેર લઈ જા.
હટ,
એ વને શું પકડી લઈ જશે? આ તો પેલો તમાર પાન આયો તે રહ્યો. અલે
પકડી રાખી તો. આ પેલું છોકરું જોવા.
અલે, આ કોણ લઈને આવ્યું આવું બધું? આ કોણ પહેરીને આવ્યું?
અરે ચુન્ન્યું
આ જો ચુન્યો.
આ ચુન્યો છે, ઓળખાતોય નહીં.
તાણા જોજે. આ જોજે, આ છોકરું જો બેભાન થઈ ગયું છે.
ના બા,
ખબર જ નહીં પડતી.
અને આ છોકરું બીવડાયું છે
તમે કે અમે ગામમાં બીવાતા નહીં. હા, આ ફૂચકર આના નાઈ ગયો તો લખડો તો.
તે હારા આવું પહેરીને આવો એટલે
આ જુઓ,
આવું પહેરીને આવે એટલે બધાય બી હોય.
આ બેભાન થઈ ગયું છે.
આ બીવડાયું છે એટલે જુઓ કે બે ફોન થઈ ગયું છે.
લખાબો પાણી લેતા જો જજો.
આ ઘરે પાણી લેતા રે.
આવું કરાય? ખબર પડે છે?
જો પેલા આવી એટલી કરા
પકડી રાખી, પકડી રાખ. લખો ભાઈ, કેટલા જ્યાં વળી પાણી લેવા.
કેટલા રહ્યા શીખાય.
ચક્કુ દાદા છોડી દો.
અ લાયો લાયો.
અરે ચક્કુ દાદા નામ પડે ને એટલે ભલભલાની પેઢીઓ વીરી જાય.
લે આ તો જો ઉઠ્યું, જો બેભાન થઈ ગયું તું. આવું કરાય?
જો જતું રહ્યું બાપડું બીવાને જતું રહ્યું.
જતું રહ્યું.
આવો ને આવો, બધાને કેટલા બીવરા તમે ગામમાં.
હેડો, આ બધું કાઢ દે બીવરાયા વગર.
પકડો આમ તો કાકા.
વેશ પટ્ટો કરીને કોઈ બાળકને બીવરાવો નહીં, બાળકમાં ચમક બેસી જાય અને માદું પડી શકે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.